નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ગુજરાતના બધા જ જિલ્લાઓમાં યોગ સમર કેમ્પનું બાળકો માટે આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત વાંકાનેરમાં ગાયત્રી મંદિર સંસ્કારધામમાં પણ આ કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે, જ્યાં બાળકોને આહાર વિશેનું જ્ઞાન તથા યોગની સાથે સાથે જુદી જુદી રમતગમતો પણ શીખવવામાં આવે છે. યોગ એ વ્યક્તિના શરીર, મન, લાગણી તથા ઉર્જાના સ્તરો પર કામ કરે છે. આથી યોગના ચાર મુખ્ય વર્ગીકરણો થયા છે. કર્મયોગ, જ્યાં આપણે શરીરનો ઉપયોગ કરીએ છીએ. જ્ઞાન યોગ, જ્યાં આપણે મન બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ. ભક્તિ યોગ, જ્યાં આપણે લાગણીનો ઉપયોગ કરીએ છીએ અને ક્રિયા યોગ, જ્યાં આપણે ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. આપણે યોગની જે કોઈ પદ્ધતિ અનુસરીએ છીએ તે આમાંથી કોઈ પણ એક વર્ગીકરણમાં સમાવિષ્ટ થાય છે. પ્રત્યેક વ્યક્તિ આ ચાર પરિબળોનું એક અનન્ય સંયોજન હોય છે. માત્ર એક ગુરુ જ એક જિજ્ઞાસુ માટે આવશ્યક એવા આ ચાર માર્ગોના યોગ્ય સંયોજન હિમાયત કરી શકે છે. યોગ પરના તમામ પ્રાચીન ભાષ્યોએ ગુરુના માર્ગદર્શન નીચે કામ કરે છે. આ કેમ્પમાં આપણા ભારત દેશમાં જે જુદા જુદા સમાજ સુધારકો, સંતો, લેખકો તથા બાળ ભક્તો વિશે પણ સમજાવવામાં આવે છે અને બાળકોને જીવનમાં પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહે તે પણ શીખવવામાં આવે છે. આ કેમ્પમાં બાળકોને ice cream, cold drinks, chocolate, fast food તથા પેકેટ ફૂડ ટાળવાનું અને તાજા ફળોનો રસ, જ્યુસ તથા લીલા શાકભાજી અને કઠોળ વગેરેનો ખોરાકમાં શું મહત્ત્વ છે તે પણ સમજાવવામાં આવે છે, જેથી બાળકો પેકેટ ફૂડથી દૂર રહે. જુદા જુદા આસનોથી શું ફાયદાઓ થાય છે તે પણ સમજાવવામાં આવે છે. નિયમિત યોગાભ્યાસથી પ્રત્યેક વ્યક્તિ પોતાના પરિવારના માસિક તબીબી ખર્ચમાં ઘટાડો કરીને પોતાના પરિવારને જીવન ધોરણ ઉચ્ચ કરી શકે છે અને તે દ્વારા ગુજરાત રાજ્યના હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો કરી શકીએ છીએ. યોગાભ્યાસના માધ્યમથી ગુજરાતના વિદ્યાર્થીઓ તથા વિશેષ કરીને યુવાનો માટે પણ સફળતા અને રોજગારના નવા અવસરો પણ પ્રદાન થતા રહે છે. યોગ એ આપણા ઋષિમુનિઓ દ્વારા આપવામાં આવેલી મહાન ભેટ છે, જેને આપણે અનુસરીને આપણા જીવનમાં પણ ઘણું બધું પરિવર્તન લાવી શકીએ છીએ. તો ચાલો આપણે પણ આપણા બાળકોને આ યોગ કેમ્પમાં લાભ લેવા માટે જરૂર મોકલીએ. જય જય ગરવી ગુજરાત. ઓમ નમસ્કાર.
બસ, હવે ધીરે ધીરે નીચે ઝૂકો. એક સાથે નીચે આવો. ધીમે ધીરે આવો નીચે. ધીમે ધીમે. હા, અંગૂઠા પકડો, પગને ધીમે ધીમે, માથું અંદર ખેંચો, જેટલું ખેંચાય એટલું. ઘૂંટણ સીધા. વેરી ગુડ, સરસ. ધીમે ધીમે શ્વાસ રોકતા રોકતા ઉપર. હાથ માથું બંને એક સાથે. વેરી ગુડ, સરસ, સરસ, સરસ.
ત્યારે કાના માટે ગાવું હોય ત્યારે કળજુગનો કનૈયો વળી દિલ જીતનારો સૌને વાલો લાગે પરાણે એ પ્રેમનો પર્યાય. એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ એ તો જાણે બધાના દલડાની વાત. ધાર્યું એના મનનું એ કરતો કરાવતો ને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય નટખટ નખરાળો. જાણે નંદજીનો લાલો સૌને પ્રાણથી પ્યારે, એ તો લાગે બહુ વાલો. જીવન જીવાડે વળી સૌને નચાડે પાછો, દુનિયાના રંગો એની નજરે બતાડે. બોલે મીઠું મધ જેવું બધાને ફસાવે પાછો. એના સુર તાલે આખા જગને રમાડે. હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખમાં લગાવતો. રંગ રંગીલો વળી થોડો છે હઠીલો, મારો કાનુડો કોડીલો સદા રહેતો મોજીલો.
ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી માંડ્યા રહો.
સરસ.
સ્વામી વિવેકાનંદનો જન્મ કોલકાતાનો કયસ્થાન કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું અને માતાનું નામ ભુવનેશ્વરી હતું. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત હતું. સ્વામી વિવેકાનંદની યાદશક્તિ અદ્ભુત હતી. એકવાર પુસ્તક વાંચતા તેમને યાદ રહી જતું હતું. શ્રી સ્વામી રામકૃષ્ણએ પરમહંસ વિવેકાનંદ નામ આપ્યું. 23 વર્ષની ઉંમરે ભગવા વસ્ત્રો પહેરીને સંન્યાસી બની ગયા. Thank you.
સરસ, તાલી પાડો.
સ્વામી વિવેકાનંદે કીધું કે જ્યાં સુધી તમે તમારા ઉપર વિશ્વાસ ન કરો ત્યાં સુધી ભગવાન પણ વિશ્વાસ નહીં કરે.
હું સ્વામી વિવેકાનંદ વિશે થોડોક બે લીટી બોલવા માંગુ છું. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત હતું અને તેમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. તેમના પિતાનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમના ગુરુનું નામ રામકૃષ્ણ પરમહંસ હતું. તેમનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ કલકત્તામાં થયો હતો. તેમનું મૃત્યુ 19 જુલાઈ અને 1902માં બેલુર મઠમાં થયું હતું.
આજે હું સ્વામી વિવેકાનંદ વિશે તમને કહીશ. સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ કલકત્તામાં થયો હતો. તેમનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમના માતાનું નામ ભુવનેશ્વરી અને તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. તેઓ નીડર હતા. તે ઈશ્વર અને ગુરુની શોધમાં ઘણા લોકોને મળ્યા. અંતે તેમને રામકૃષ્ણ પરમહંસ નામના એક ગુરુજી મળ્યા. તેઓએ રામકૃષ્ણ મિશનનું યોજના કરી છે. તે સંસ્થા આજે ઘણા સેવા અને શિક્ષણના કાર્ય કરે છે. તેમને યુવાનોને એક સૂત્ર આપ્યું છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો. આભાર.
નામ ધાર્મિક છે. હું આજે સ્વામી વિવેકાનંદ વિશે થોડા શબ્દ કહેવાની છું. સ્વામી વિવેકાનંદ એક સંત અને સાચા દેશભક્ત હતા. તેમનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ કોલકાતામાં થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ છે ભુવનેશ્વરી દેવી હતું. તેમના ગુરુજીનું નામ રામકૃષ્ણ પરમહંસ છે.